તો જય માતાજી મિત્રો, ઘણા દિવસો પછી તમારું સ્વાગત છે અમારા વિડીયોમાં. તો આજે થોડા દાડા આપણે વ્લોગ નહોતો અપલોડ કર્યો, આજે વળી સ્ટાર્ટઅપ કરી દીધું છે. તો હું તમને મારું ઘર બતાવું છું કે મારા ઘરે જો પડતું છે પીળું. આ જો વરસાદ આવ્યો હતો એટલે ઘર પડી ઉઠ્યું છે. આ ઈંટો નોખી થઈ ગઈ હતી, અમે ખચી દીધી અને આ બાજુ થપ્પો કર્યો છે. હવે એ થોડું થોડું થોડી ઈંટો કરીને લઈ રહેવાની છે, પછી બીજું એટલે આપણે ઘર બનાવી દેવું. તો જો રેત રેતનું ઘર હતું એટલે પડતું શું છે. આ જો થડમથી કવાઈ ગયું હતું અને એ હવે આપણે ઈંટો લઈને એક જગ્યાએ થપ્પો કરી દે હરા. પછી હું તમને કોમ ચાલુ કરું એટલે તમને બતાવ્યો હું, તો તમે જોડાયેલા રહેજો અમારા વિડીયોમાં, જેમ કે હું અડવાનો છું. લાગી છે પથરા મને. તો જો અહીંયા અમે ખૂબ રમ્યા છે. તો જુઓ અમારું જૂનું ઘર યાદ આવશે ખૂબ. હવે મળો આપણે આગળ.